સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામે શ્રી કડુ પ્રાથમિક શાળા ખાતે લખતર તાલુકા સીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં બજરંગપુરા, અણિયારી, ઝમર, લખડિયારા, તમણિયાર, સદાદ, જુગતરામ દવે, માજીરામચબા પ્રાથમિક શાળા અને રૂપાળીબા શાળા સહિત નવ શાળાના તેજસ્વી બાળકોને જાતે બનાવેલા ગણિત વિજ્ઞાનની કૃતિઓ ખૂબ જ સરસ રીતે રજૂ કરી, જેનું સમગ્ર સંચાલન લખતર સીઆરસી જૈમિનીબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
હું પટેલ જયમિની એમ, સીઆરસી ક્લસ્ટર બે. આજે મારા ક્લસ્ટરમાં જે સીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો એ શ્રી કડુ પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો, જેમાં નવ શાળાઓએ ભાગ લીધેલો છે. તેમજ તેજસ્વી બાળકોએ પોતાનું રજૂઆત ખૂબ જ સુંદર કરી અને બે નિર્ણાયકો દ્વારા તેમનો તપાસવામાં આવ્યા અને આ અંતર્ગત બાળકોને પ્રમાણપત્ર તેમજ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને આ બાળ વૈજ્ઞાનિક મેળો ખૂબ જ સુંદર રહ્યો.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.